વડોદરામાં જે રીતે સમાચાર મળી રહ્યા છે એક બોટ પલટી છે એમાં પાંચથી વધુ લોકોના મોતની આશંકા સેવાઈ છે ખૂબ જ દુઃખદ ઘટના છે ભગવાન તમામ મૃતકોને શાંતિ અર્પે અને હજુ પણ મોતનો આંકડો વધવાની શક્યતા છે પરંતુ સવાલ એ છે કે પીપીપી ધોરણના રવાડે ચડેલી આ સરકાર આજે જેટલા પણ કોન્ટ્રાક્ટરોને આપી દે છે પછી એ કોન્ટ્રાક્ટરો લાઈફ જેકેટ વગર પણ બોટિંગ કરાવતા હોય એના નોર્મ્સ નો પાડતા હોય અને આવું વારંવાર ઘટનાઓ બનતી હોય ત્યારે આપણા લોકોની જાન જાય છે આપણા લોકોના જીવ જઈ રહ્યા છે રાજનીતિની વાત નથી પરંતુ સૌથી દુઃખદવાદ એ છે કે કેમ કોઈ ધ્યાન નથી દેતું મોરબી બ્રિજ ઘટના હોય લઠ્ઠાકાંડ હોય કે પછી આવી બોટ દુર્ઘટનાઓ કે આ પહેલાં પણ અમદાવાદમાં પણ આવું જ ઘટના બની હતી અને એ જ કંપનીઓને પાછી બ્લેકલિસ્ટ કરવામાં આવે ને પાછું એમને કામ સોંપવામાં આવે આ ભાજપનું પુરાનો ખેલ રહ્યો છે એટલે ખૂબ જ દુઃખ થાય છે કે એક બાજુ આપણા જીવ જઈ રહ્યા છે અને બીજી બાજુ આપણે એક ચિંતાનો વિષય છે પણ અત્યારે સરકાર શ્રીને મારી વિનંતી છે મુખ્યમંત્રી શ્રીને આ ઘટનાની તાકીદે એને ધ્યાનમાં લેવામાં આવે જે પણ જવાબદારો હોય એમને દાખલારૂપ સજા કરવામાં આવે અને બીજી વખત આવું ક્યાંય પણ નવ ઘટના બને એ માટેનું આખું જેટલું પણ એમને તંત્ર સુધારવું હોય એ સુધારવામાં આવે અને જે પણ મૃતકો છે અને જે ઘાયલ થઈ રહ્યા હોય એમને પણ આર્થિક સહાય આપે એવી હું માંગ કરી રહ્યો છું જય હિન્દ જયભા